કુવા કાંઠેથી કરી કાંઈ. જો કે અમારો જીવીનો કાયમિકની માટે આગ્રહ હોય, એની આ ફરમાઈશ હોય સ્પેશિયલ, એમ કે તમારા ને મહેશભાઈના મુખે સાંભળવું મને આ ગીત ગમે એમ. નકર ઘણીવાર અમે જ્યારે જ્યારે મોરબીની માલપા દુર્ઘટના, એટલે પુલની દુર્ઘટના બની, ત્યાર પછી મેં જેવી બહુ ઓછું કર્યું આ ગાવાનું. પણ કે છે કે એ પુલ દુર્ઘટનાની માલપા જેને પણ પોતાના જીવ ગુમાવ્યા, એ તમામ જીવને મારો હડમતિયાનો સંત શ્રી કાળુ બાપુ એના આત્માને શાંતિ અપાવે. પણ અમારો જીવીનો આગ્રહ ત્યારે બે બે કડીની માલપા એ જ્યારે લેતા જાય લોકગીતોની આનંદ છે ક્યારે. કુવા કાંઠેથી કરી કાંઈ ઘસી ઉજળી થા મોરા બીની એ જ રૂખે જોવે મારી વાટડી રે માણારા.